હાલો, જય માતાજી. જો આપણે આવી ગયા છે વાડી બાજુ અને બોયડીમાં બોરા થઈ ગયા છે, તો બોરા વીણી જો આ રહ્યા બોરા ને બોરા, આવા બોરા થઈ ગયા છે ને વીણવાનું ચાલુ છે. કાંટા લાગે તોય. તો હિતેશ કે બોરા ખાવાના છે, તો કીધું હાલો તો વીણતા આવશું થોડા ઘણા. એટલે કાંટા લાગતા હોય તોય વીણવાનું ચાલુ છે. એ તો બહુ નથી યાર, પણ આમ તો જ દેખાય છે. આ એ વીણીએ લીધા છે ને ઘણા થઈ ગયા તોય અમુક અમુક બોયડીમાં થઈ ગયા ઝાઝા ઝાઝા, અમુક અમુકમાં ઓછા હોય, કોક કોકમાં છે તો કાંટા લાગતા જાય ને એવું બધું. બોરા વીણતું જવાનું. આ હાલવાના.
હાલો, હું લાવે બાપુ?
બોરા વીણવા ગયા હતા.
બોર આવી.
હિતેશ કે બોરા લાવવાના છે ને, દિવસે જોતો રહ્યો, જબલું નતું લાવ્યું.
કાચા ને પાકા. બોરા થઈ ગયા હવે.
ઈ શી ખબર હવે. હા, તો વીણી લાવ્યો છે જો.
મને કાસા.
કાસા હોય જ નહીં ને.
કાચા નહીં, પાકા.
પાંદડા લેતા આયા હારે.
હજી બહુ પાયકા ન હોય એટલે હાવ લાલ તો લાલ તો છે, પણ બહુ થોડા થોડા કસા જેવા હોય હાલ. થઈ ગયા રેડી,
હવે નથી.
એમાં તો આખી થાળી લઈને આયા.
હવે પૂરા થઈ ગયા નહીં. થાળીમાં તો હોવા જોઈએ ને.
કાચા નહીં, એવા હે.
એવા છે બોરા, તને શું ખબર પડે?
ખાટા મીઠા મજા આવે.
તો આપણે આપણે નખાવા દાંત એમ બી જાય એવા છે.
હા.
તે હું મેળું એમાં? ખીચડું.
ખીચડી.
આ ખીચડું મેળ્યું.
હવે ખીચડું સેડો દીધી.
બોરા હાલા ખાઈ નીચા ખાતા મીઠા.
સારું હાલો.
તમને ન ખાવા?
ના.
તો સારું, હાલો, જય માતાજી.
જે માતાજી, આ અડધા છે આમાં થોડું.
હાલ ન ખાવી.
હાલો, જો અત્યારે ઢોકળા બની ગયા છે અને કાઢવાનું ચાલુ છે નહીં?
ચાય બની ગયો હે. આવો, રોટલી બનાવી બે ત્રણ અને છોકરાને ઢોકળા ખાવા હતા, થોડા ઢોકળા બનાવી દીધા અને માથાનું શાક હજી બનાવવાનું.
હા,
હાલો, થઈ ગયું તૈયાર.
અને સગુણ આટા મારે ને હિતેશ આટા મારે છે નહીં?
હા, ઢોકળા બધાને ખાવાના છે એટલે. હા, મોરવાના બસ.
હજી મોરવાના બાકી છે ને, વઘારવાના બાકી નહીં?
હા, આને વઘારતા તો નો વાર લાગે.
ના, સાચી વાત છે.
કાયો કા થઈ જાય આ તો શું વાર ન લાગે આ તો. હવે થઈ ગયા એટલે એ હું લાગે ને આને
હે?
એ હું હતે હિન ચાલીને બાયણે મેલીએ, કોઈ માથે ન પડે છોકરા તો. આને હું ચાલમાં આ એમનું પાણી ગરમ હોય, વળી છોકરું કોઈ છેબે આવે તો બરે ને.
હું પાણી વાળું. ના, સાચી વાત છે.
ગરમ પાણી લાય મોર નાખ પથ્થર.
હાલો તો કાઢી નાખો, પછી મોરવાના હે ને પછી. આપણે ઢોકળા બની ગયા અને મોટા મોટા મોરવાનું ચાલુ થઈ ગયા નહીં?
હા, થોડાક નાના મોરા એટલે હે ને એટલે અસલ મરચું મરચું હરખું થાય કા.
સાચું ને?
એટલે
ધ્યાન તો ઉતાર નાખ આપણે નહીં.
અમારે આટલાના ખાવાનો એટલે બીજું સારો આવે.
હા હા,
આપણે તો પીવી ચા હતી, હરે હરે રગડી બનાવી દીધી, એક ચા ની રગડી.
બોરના પહેલી વાર બનાવ્યા નહીં,
હા,
ચા બાકી હતો પી નાખી. મોટા મોટા કટકા કરી નાખવાના ને.
મહેમાન આવ્યા હતા એટલે મહેમાન જતા રહ્યા.
મહેમાન જતા રહ્યા નહીં, ગોપલો આવ્યો તો મહેમાન કેવું જોઈએ ને કોણ આવ્યો તો.
હા, આયા તા ગોપાલ, એટલે હવે એ વીએ ગયા, વાત કરવા ન રહ્યા. કીધું કે એવો વાત કરીને જાજો, તો કે હું ત્યાં પોગી જઈશ.
જવા દે,
તો પછી જાવું જ મોડું ન કરાવાય. આપણે ઢીંગું શેટું તો છે નહીં.
ઢોકળા ખાવા ન રહ્યા.
હા, રિયા હોત તો આજ ઢોકળા ખવડાવવાના હતા એને.
ઢોકળા વઘારવાનું શરૂ થઈ ગયું હવે. નહીં, ઢોકળા વઘારે છે. જો ઢોકળા વઘારે છે મારા મમ્મી અત્યારે. હાલો, આજ તો ઢોકળા ખાવાના, કેદુના બનાવ્યા નહીં ઢોકળા છે.
હા,
અને અહીંયા બેઠા બેઠા રાયડું પાડે છે મારા બાપુ.
હા, અહીંયા કણે આ હલાવવાનું ચાલુ જમતો જમતો જમતો.
ઢોકળા હારા.
હારા જ હોય ને, પહેલી વાર તો કીને નો હારા લાગે.
મેથી બહુ મોંઘી છે નહીં બનાવવાના છે. મારે શું ઉડે?
હજી તો માણાને મેથી ઓછી હોય ને એટલે
એ શોટ આવશે અહીંયા,
ભાવ માજી બહુ લે.
શોટ આવશે.
20નું એક પૂર્યું છે,
હા, અત્યારે હજી હજી ન થયા હોય ને પાછા
40 ના બે લીધા. આટલા ઢોકળા 50 રૂપિયામાં બીના.
નહીં કુંજાલ અત્યારે થાય નહીં હજી. હવે હું હજી વાર લાગે થાતા.
હા,
હજી મેથી અમુક અમુક ને હોય, બધાને થાય નહીં હોય, કોક કોક ને થઈ હોય એટલે પછી જાજો ભાવ હોય ને.
ન રે ના.
હા, એવું હોય. પછી ક્યારેક ક્યારેક બધા ચના
હા, તમારા રાયધનભાઈ કે બનાવવા છે ઢોકળા,
શાક શેનું ચાલુ હે?
શાક ગાંઠિયાનું
હા,
હવે ન બનાવતી, ન ખાવ.
બનાવવાનું. ન
એટલે બનાવેલાનું એ બનાવી બનાવવાનું છે.
બનાવવાનું છે, રોટલી જ
ના, નો બનાવતી હવે.
હા હા હા, એ હો
બનાવીને મેલી છે.
ઢોકળા છે એટલે હાલો હાલો.
ખાઈ લે, હાલશે. હા હા, વાંધો નહીં, કામ થઈ ગયું.
હા, હાલો બાપા, હાલો કરો તૈયાર તો વારું.
હાલો, રામ રામ. હા, હા, રમે જો.
હાલો કરો.
એ પડી જો,
હાલો, જો અમારે આકુબેન રમે છે. નહીં આકુબેન, હાલો, જય માતાજી.
પડી પડી.
આમ હામું જો, જો ને દાદા, જો આમ જો. જો. ઓય મેથી મેથી શું ઢોકળા બનાવવાના?
હા, ઢોકળા બનાવવાનું ચાલુ થઈ ગયું.
ઢોકળા બનાવવાના. હાલો આકુબેન અહીંયા આવીને જે આપણે ઢોકળા જોવા.
આખું બેન ખાવા આયા. આવડો મોટો.
હા, આકુબેન આવી અમારે અત્યારે.
મરસું એક દઈ દે ને હાથમાં મરસું.
હે,
એ લે લે.
હા, નહીં ખાવા મનો, ખાવા મનો, મારે શું ખાવાનું છે?
ના ના બટા, બેટું ભરતી નહીં રોઈ.
હાલે
ના રોજ એવું ડિમ્પલ ગાયરું દીશે કીશે મારી છોડીને મરચા ખવડાવો હો.
ના આવે, ઠેકડા મારશે,
આઈ તો નહીં આવો આકુબેન, તમે
ઠેકડા મારશે નકર
ડિમ્પલ હું કે
આકુબેન હું
મરસા ખાઈ
મરચા.
આ તીખા આ ખાય જ છે કોરું મરચું.
નાઈક ને મોઢામાં ખબર પડે.
હા.